સેતુ ટ્રસ્ટ, વલ્લભ વિદ્યાનગર અને બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે તથા સરદાર પટેલ યુનિવર્સિટીના સહયોગથી પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ માટે તારીખ 2 અને 3 નવેમ્બર 2025ના રોજ દ્વિદિવસીય ક્રિકેટ સિલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ટોટલ 44 જેટલા પ્રજ્ઞાચક્ષુએ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગુજરાત રાજ્યની પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓની ક્રિકેટ ટીમની પસંદગી કરવાનો હતો, જે ઓડિશા ખાતે યોજાનાર રાષ્ટ્રીય સ્તરની ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. આ પ્રસંગ શક્તિ, જુસ્સો અને નિર્ધારને ઉજવવાનો એક ગૌરવપૂર્ણ અવસર રહ્યો. આ સાહસિક દીકરીઓ સાબિત કરી રહી છે કે દ્રષ્ટિ માત્ર આંખોથી જ નહીં, પરંતુ આત્માથી અનુભવાય છે. ઉદ્ઘાટન સમારંભમાં લાંભવેલ હનુમાનજી મંદિરના ટ્રસ્ટી વિષ્ણુભાઈ ઠાકર, વિપિન પિનલભાઈ પટેલ, સામાજિક કાર્યકર અમિતભાઈ પટેલ અને કમલેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સમાપન તથા પ્રમાણપત્ર વિતરણ સમારંભમાં અધ્યક્ષ તરીકે ડૉક્ટર નિરંજનભાઈ પટેલ, કુલપતિ, સરદાર પટેલ યુનિવર્સિટી, જ્યારે મુખ્ય મહેમાન તરીકે રીપ્તિબેન ગુપ્તે, ડીવાયએસપી આણંદ અને અતિથિ વિશેષ તરીકે પાર્થભાઈ પટેલ, ક્રિષ્ના રિસોર્ટ વાસદ, શ્રીમતી અલકાબેન પટેલ, નારાયણ ડેવલપર્સ, મીનાબેન પટેલ, વિનલબેન પટેલ, વિનલ ડિઝાઇનર સ્ટુડિયો આણંદ, આનલબેન પટેલ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ નડિયાદના સુપુત્રી, શાહરૂખ શેખ, ઉપપ્રમુખ, બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાત અને નરેશકુમાર તુમરા, joint secretary, blind cricket association Gujarat ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન સેતુ ટ્રસ્ટના સ્થાપક અને જનરલ સેક્રેટરી પ્રજ્ઞાચક્ષુ સુધાબેન પટેલ, ખજાનચી ચિરાગભાઈ પટેલ, જોઈન્ટ સેક્રેટરી નરેન્દ્રભાઈ ઉપાધ્યાય, ટ્રસ્ટી રાધાબેન પટેલ, રાખીબેન શાહ, કૌશલભાઈ પટેલ, જયભાઈ પાનસેરિયા, વ્રજ પટેલ, સેતુ યુવા ગ્રુપના ચેરમેન વંદન કડથિયા તેમજ સેતુ ટ્રસ્ટના વિદ્યાર્થીઓ, સ્ટાફ અને સ્વયંસેવકોના સહયોગથી સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.
સેતુ ટ્રસ્ટ સોસાયટી આણંદ તથા ગુજરાત બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશનના સહયોગથી 2 દિવસીય પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ માટે ક્રિકેટ ટીમનું સિલેક્શનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું બાકરોલ, આણંદ ખાતે. સેતુ ટ્રસ્ટ સાથે ઘણા સમયથી સંકળાયેલું છું, જેના સુકાની સુધા મેડમ જેવા નિષ્ઠાવાન મહિલા છે કે જેમના સ્વપ્નાઓ અનેક પ્રજ્ઞાચક્ષુ મહિલાઓ તથા દીકરીઓને લઈને ઘણા ઉજ્જવળ છે અને તેમના આ જ કામને કારણે ગુજરાતની ટીમ એક નેશનલ લેવલે પદાર્પણ કરવા જઈ રહી છે, તો તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આગળ પણ આવા ઉન્નત શિખરો સર કરે તેવી શુભેચ્છાઓ. જય હિન્દ.
સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર, બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન of Gujarat અને સરદાર પટેલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજે મહિલા પ્રજ્ઞાચક્ષુ મહિલાઓની ક્રિકેટ ટીમની સિલેક્શન પ્રોસેસનો કેમ્પ કરવામાં આવ્યો. તે કેમ્પમાં 43 દીકરીઓએ ભાગ લીધો અને 68 જેટલા રજિસ્ટ્રેશન થયા હતા, પણ વરસાદને કારણે કેટલીક દીકરીઓ આવી શકી નહીં. આપણે આ કેમ્પ પછી ઓરિસ્સામાં જે નેશનલ ટુર્નામેન્ટ થવાની છે તેની પ્રેક્ટિસ 15 દિવસની આ જ ગ્રાઉન્ડ ખાતે અને વિદ્યાનગરમાં આપણે આયોજન કરવાના છીએ કે જેથી તેને વધારેમાં વધારે પ્રેક્ટિસ મળે અને એ લોકો સરસ પરફોર્મ કરી શકે. આજે 14 દીકરીઓ સિલેક્ટ થશે, એને આપણે સરસ રીતે 15 દિવસ પ્રેક્ટિસ કરાવીશું અને પૂરેપૂરી તૈયાર કરીને આપણે નેશનલ લેવલે મોકલીશું. તો સૌએ તેમાં ખૂબ સહયોગ આપ્યો છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે દીકરીઓએ આ કેમ્પમાં ભાગ લીધો છે તેમને અભિનંદન પાઠવીશું અને જે 14 દીકરીઓ સિલેક્ટ થવાની છે તેમને વિશેષ અભિનંદન પાઠવીએ છીએ.
બ્લાઇન્ડ ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા ગર્લ્સ ટીમના ચયનની પ્રક્રિયાનો એક દિવસનો વલ્લભ વિદ્યાનગર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સેતુ ટ્રસ્ટના સહયોગથી એક દિવસનો રાખવામાં આવ્યો હતો, જેમાં લગભગ 43 જેટલી દિવ્યાંગ મહિલા ખેલાડીઓએ આમાં કેમ્પમાં ભાગ લીધો હતો. આ કેમ્પમાં જે વિદ્યાર્થીઓની પસંદગી થશે એ નેશનલ કક્ષાએ રમવા માટે જશે. સેતુ ટ્રસ્ટ વર્ષ દરમિયાન ઘણા બધા જુદા જુદા આયામોને લઈને કાર્યક્રમો આપતા રહ્યા છે અને સુધાબેન ખૂબ જ નિષ્ઠાપૂર્વક આવા સુંદર કાર્યક્રમનું આયોજન કરે છે. આપણે એવી આશા રાખીએ કે આ જે ક્રિકેટની જે અહીંયા જે સિલેક્શન પ્રક્રિયા થઈ છે એમાંથી ગુજરાત લેવલે અને પછી નેશનલ લેવલે કેટલીક બહેનો જાય અને ગુજરાતની ટીમ નેશનલ લેવલે ચેમ્પિયન બને. મેં કેટલાક બે ઓવર અહીંયા મેચ પણ જોઈ અને ખૂબ સરસ રીતે બહેનો આ વસ્તુને રમે છે, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે સૌ જાણીએ છીએ કે ગઈકાલે જ આપણી મહિલા ક્રિકેટ ટીમ વર્લ્ડ ચેમ્પિયન બની છે, તો હું એવી પણ શુભકામના વ્યક્ત કરું કે ભવિષ્યમાં ગુજરાતની ટીમ પણ એ રીતે નેશનલ લેવલે અને વર્લ્ડ લેવલે ચેમ્પિયન બને અને સુધાબેન જેવા જે કર્મઠ કાર્યકર્તાઓ છે એ આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા રહે. સાથે સાથે સરદાર પટેલ વિશ્વવિદ્યાલય પણ આવા કોઈ પણ કાર્યક્રમમાં સેતુ ટ્રસ્ટ સાથે એમને જોડાવાનો બહુ આનંદ થશે. આપને અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાત સાથે રહી, સેતુ ટ્રસ્ટ સાથે રહીને આ કેમ્પ 2 દિવસનો કરવામાં આવ્યો છે અંધ મહિલા માટેનો. આ કેમ્પ એટલા માટે રાખવામાં આવ્યો છે કે આપણને પ્રતિભા ખબર નથી આ ગામડામાં કે કેટલી છે, શું છે, તો એ જોવા માટે અને આગળ રાષ્ટ્રીય કક્ષાએ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુજરાત તરફથી નેતૃત્વ કરે એવી અપેક્ષા છે. અને હર હંમેશ સુધાબેન, એમની ટીમ અને સેતુ ટ્રસ્ટ બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાતને એ રીતે સપોર્ટ કરશે એવી આશા છે એમની પાસે. અને કોઈ પણ આવો કાર્યક્રમ હશે, નેશનલ ટુર્નામેન્ટ હોય વુમન્સની, બ્લાઇન્ડ વુમન્સની કે પછી પ્રેક્ટિસ કેમ્પ, તો આ સુધા મેમના સહયોગથી બોર્ડને મદદરૂપ થશે એવી એમની પાસે આશા અને અપેક્ષા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।